નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to URMI TEACHING. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણનો એક ટોપિક એટલે કે શબ્દ ક્રમ ગોઠવણી. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તેમાં આ ટોપિક ઘણીવાર પૂછાતો હોય છે, અથવા તો તમે સ્ટુડન્ટ હશો તો તેમાં પણ આ ટોપિક આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમારા માટે ખૂબ ઉપયોગી થવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે વિડીયોને એન્ડ સુધી જોજો અને બીજું કે ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાનું છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમને ગુજરાતીને લગતા કોઈ બીજા વિડીયોઝ તમારે જોવા છે તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો તમારા માટે વ્યાકરણ સંબંધિત છે, અથવા તો વિદ્યાર્થી મિત્રો તમારે જો વાંચતા લખતા શીખવામાં તમને કોઈ કન્ફ્યુઝન છે અથવા તકલીફ પડે છે તો એના રિલેટેડ પણ આપણા ઘણા વિડીયો છે, તો તમે તેને પણ નિહાળી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખૂબ અતિ સરળ સમજૂતી સાથે આની માહિતી લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને આવા જ નવા વિડીયો તમને મળતા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ કે આપણે નોર્મલી એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે સ્વર અને કક્કાના આપણને ક્રમ ખબર છે. શું છે વિદ્યાર્થી મિત્રો? સ્વર અને કક્કાના આપણે ક્રમ આપણે રેગ્યુલરલી ભણ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આ જ રીતના સ્વર અને કક્કા આપણને શીખવવામાં આવે છે, તો આપણે શીખ્યા છે કે જો ક્રમ છે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ ને અહ. તો અને આ છે આપણા સ્વરના આપણા ક્રમ છે, એટલે કે અ પછી આ આવે, પછી ઈ આવે, ઈ આવે, એ આપણને એ રીતના આપણે ભણ્યા છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો વ્યંજનની વાત કરીએ તો ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ. તો આ બધો આપણે ક થી લઈને જ્ઞ સુધીનો આપણો એક ક્રમ છે કે ક પછી ખ આવે, પછી ગ આવે, ઘ આવે. તો આ આપણને નોર્મલી બધાને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો કે હા, ખરેખર આ રીતના થાય. ને ઘણા વિદ્યાર્થી મિત્રોને કદાચ એ રીતના હશે કે શબ્દક્રમ ગોઠવણી કરવામાં એમાં શું મોટી વાત છે, જે પ્રમાણે કક્કાનો ક્રમ આવે છે એ પ્રમાણે ગોઠવીએ તો આપણા ક્રમ સાચો થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણું બધું ભૂલો છો, કેમ કે વિદ્યાર્થી મિત્રો આનો ખરેખર સાચો જે ક્રમ છે તે આજે આપણે જોવાનો છે અને ઉદાહરણ સહિત જોશું એટલે આપણને ખ્યાલ આવશે કે કઈ રીતના એની ગોઠવણી કરવાની. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ કે હવે સાચો એનો ક્રમ શું છે તેની માહિતી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ મેં સ્વરનો શબ્દ ગોઠવણી કરી છે, એટલે કે સ્વર છે એની મેં ક્રમ ગોઠવણી કરી છે. એટલે કે જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો તમે કોઈક શબ્દની ગોઠવણી કરો છો તો પહેલાં સ્વરથી થશે. તો સ્વરનો ક્રમ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પહેલાં અ આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો?
અ આવશે, એના પછી અમ આવશે ને એના પછી અહ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જો કક્કો ભણ્યા છે, એમાં બારાક્ષરી પણ ભણ્યા, તો વિદ્યાર્થી મિત્રો લાસ્ટમાં જે કમ અને કહ બોલતા હતા તે વિદ્યાર્થી મિત્રો હવે બીજા અને ત્રીજા ક્રમે આવી જશે. તો આ એનો સાચો ક્રમ છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે શબ્દનું ગોઠવણી કરો છો, એટલે કે શબ્દને ક્રમ વાઇઝ ગોઠવણી કરો છો, તો આ તમારે ક્રમ એટલે કે આ નિયમ ખાસ યાદ રાખવાનો છે કે હંમેશા અ પછી અમ આવે, એના પછી અહ આવે. તો એ રીતના જેટલા પણ સ્વર છે તો વિદ્યાર્થી મિત્રો તેનો ક્રમ આ જ રીતના થશે. જો જોઈ શકો છો, આ પછી આમ ને આહા, પછી ઈ, ઈમ ને ઈહી, પછી મોટો ઉ ઈ, ઈમ ને ઈહી, એ જ રીતના ઉ, ઉમ ને ઉહુ, એ જ રીતના ઉ, ઉ ને અહીં વિદ્યાર્થી મિત્રો ડબલ એ થઈ અનુસ્વાર થઈ ગયા છે, થોડું સુધાર લેજો. પછી થશે વિદ્યાર્થી મિત્રો રૂ, રૂ ને રૂ, એ જ રીતના એ, એ ને એ, એ જ રીતના એ પછી એ ને એ, એ રીતના ઓ, અન ને ઓહો, એ જ રીતના ઔ, અન ને ઓહો. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો દરેક સ્વર પછાડી આપણે અમ ને અહ એ આ સાચો ક્રમ થશે. એટલે કે જ્યારે પણ તમારે શબ્દક્રમ ગોઠવણી કરવાની આવે તો વિદ્યાર્થી મિત્રો આ રીતના યાદ રાખવાની કે જો કોઈ પહેલો અક્ષર હશે, એટલે કે અવાળો અક્ષર હશે તે પહેલાં આવશે, એના પછી અનુસ્વાર એટલે કે અવાળો અનુસ્વાર હશે તે આવશે ને એના પછી અહવાળો જો હોય તો તે આવી શકે છે. તો આ વિદ્યાર્થી મિત્રો આ સ્વરનો તમને ખ્યાલ આવી ગયો. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે કક્કાવારીનું પણ મેં એક ગોઠવ્યું છે, તો તેની આપણે માહિતી લઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો જે રીતનો સ્વરનો આપણે સ્વર શીખ્યા કે અ, અ, અમ ને આહા, તો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો કક્કાનો ક્રમ છે ક, કમ ને કહ, એ જ રીતના કા, કામ ને કાહા, એ જ રીતના કી, કીમ ને કીહી, એ જ રીતના કી, કીમ ને કીહી, એ જ રીતના કુ પછી કુમ ને અનુસ્વાર નથી વિદ્યાર્થી મિત્રો, એ થોડું ધ્યાન આપજો, ને કુહુ, એ જ રીતના કુ, કુમ ને કુહુ, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો કે, કે ને કહે, એ જ રીતના કે, કે ને કહે, એ જ રીતના કો, કમ ને કોહો ને કૌ, કમ ને કોહો. તો વિદ્યાર્થી મિત્રો આ રીતના આના દરેક સ્વર થશે. અહીં વિદ્યાર્થી મિત્રો ઉચ્ચારને આપણે ધ્યાનમાં નથી લેવાનું, પણ આપણે આ એના શબ્દના ક્રમ ગોઠવવાના છે કે જો જ્યારે પણ તમે શબ્દક્રમ ગોઠવો છો તો પહેલાં જો વ્યંજનોમાંથી ગોઠવવાના હોય તો પહેલાં જો બે વસ્તુ ખાસ યાદ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. એક તો આપણે જે નોર્મલી આપણે કક્કાનો જે ક્રમ છે એટલે ક પછી ખ આવે, પછી ગ આવે, ઘ આવે, એ તો યાદ રાખવાનો જ છે. પણ સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એ પણ યાદ રાખવાનું છે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે ક પછી જો કમવાળો કનો અનુસ્વારવાળો જો શબ્દ હોય તો એના પછી એ આવે ને એના પછી કહવાળો હોય તો એ આવે, તો એ પણ યાદ રાખવાનું છે. એટલે કે આ આનો સાચો શબ્દક્રમ તમારે યાદ રાખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આ એક નાનકડો નિયમ છે જેનાથી તમે તમારો કોઈપણ શબ્દને વ્યવસ્થિત ગોઠવીને તમે તમારા રોકડા માર્ક્સ લઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમને આટલી સમજણ આવી ગઈ હોય તો વિદ્યાર્થી મિત્રો, જો તમને સમજાય છે તો વિડીયોમાં એક લાઇક આપી દેજો અને તમારી એક મસ્ત કમેન્ટ આપી દેજો, જેથી કરીને મને ખ્યાલ આવે કે ખરેખર તમને સમજાઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ હવે કે આ બે વસ્તુ તમારે શું યાદ રાખવાનું છે. એક તો તમારે આપણું જે આપણે રેગ્યુલર ક્રમ છે એટલે કે ક, ખ, ઘ એ જ રીતના સ્વરના પણ યાદ રાખવાના, અ, આ, ઈ, ઈ, યુ, તો એ પણ યાદ રાખવાના છે. સાથે સાથે આ ક્રમ પણ યાદ રાખવાના છે કે ક, કમ ને કહ, એ ત્રણેય આ રીતના યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને દરેક વસ્તુ ક્લિયર થઈ ગયું હશે. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો થોડા ઉદાહરણો જોઈ સમજીએ એટલે તમને એકદમ પરફેક્ટલી ખ્યાલ આવી જશે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીં કાજલ, અંબર, કિંજલ, કળશ અને આકાશ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો ક્રમ શું થશે તે તમે જોઈ શકો છો. સાચો ક્રમ આપણે કઈ રીતના ગોઠવશે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો જો સ્વર અને વ્યંજન ભેગા, સ્વર અને વ્યંજનને ભેગા શબ્દો આવશે તો ત્યારે હંમેશા આપણે પહેલાં સ્વરથી શરૂઆત કરવાની છે. શાનાથી શરૂઆત કરવાની વિદ્યાર્થી મિત્રો? સ્વરથી શરૂઆત કરવાની. એમાં પણ જો સાદો શબ્દ એટલે કે અ હોય તો અથી શરૂઆત કરવાની, એના પછી અનુસ્વરવાળો હોય તો અનુસ્વર, અને એના પછી અ ના હોય તો આ પર જઈ શકીએ. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં તમે જો અહીં અંબર પહેલાં આવશે. શું આવશે? અંબર પહેલાં આવશે. એના પછી જો આ સ્વર છે એટલે કે અંબર પહેલાં આવશે, એના પછી આકાશ આવશે. ચલો, એ જ રીતના શું આવશે વિદ્યાર્થી મિત્રો? હવે બીજા કોઈ સ્વર દેખાતા નથી તો એના પછી શું આવશે? કળશ આવશે. ને એના પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? કાજલ આવશે. ને એના પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? કિંજલ આવશે. તો લાસ્ટમાં શું આવશે? કિંજલ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સરળ છે ને એકદમ. આ રીતના તમે કોઈ પણ શબ્દની ગોઠવણી કરી શકો છો. ચલો, અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બીજા શબ્દ છે કે ઋતુ, કાગળ, કલમ, કોમળ અને મકાન. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉદાહરણમાં તમને જોઈ શકો છો કે આમાં તમે કદાચ કન્ફ્યુઝન હશો કે અહીં પહેલાં કલમ આવશે, પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? અહીં કા છે એટલે કાગળ આવશે, પછી કોમળ આવશે ને મ લાસ્ટમાં એટલે મકાન આવશે ને ઋતુ છેલ્લા આવે. કદાચ તમારી ધારણા આવી હશે કે પહેલાં કલમ આવે, પણ વિદ્યાર્થી મિત્રો એ ખોટું છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે રૂ આપણો શું છે? અહીં રૂ દેખાય છે, આ રૂ. તો વિદ્યાર્થી મિત્રો, એ આપણો સ્વરમાં આવે છે. કદાચ તમે નોર્મલી કદાચ આપણે આમ લખવા ત્યારે લખતા નથી રૂને, પણ રૂ આપણે સ્વરમાં આવે છે. આગળ પણ મેં તમને બતાવ્યું હતું, પહેલું અક્ષર તમારું જ્યારે પણ શબ્દક્રમમાં ગોઠવું છે તો પહેલાં તમારું ઋતુ આવે, એના પછી કલમ આવે, એના પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? કાગળ આવે, એના પછી કોમળ આવે ને એના પછી મકાન આવે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમારે શબ્દની ગોઠવણી કરવાની છે. ચલો, અહીં વિદ્યાર્થી મિત્રો બીજે જોઈ શકો છો એક્ઝામ્પલ નંબર 3 જોઈએ, કાન, અંશ, અક્ષર અને ઔરત. તો અહીં વિદ્યાર્થી મિત્રો દરેક સ્વર જ દેખાઈ રહ્યા છે. આપણને શું દેખાઈ રહ્યા છે? સ્વર જ દેખાઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આની કઈ રીતના ગોઠવણી કરશું? તો અહીં જોઈ શકો છો કે વિદ્યાર્થી મિત્રો, અહીં અથી કોઈ પણ આપણે અથી સ્વર ચાલુ થાય તો અક્ષર પહેલાં આવશે, એના પછી આ અનુસ્વારવાળો એટલે કે અંશ આવશે, એના પછી ઔરત આવશે ને એના પછી કાન આવશે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં સ્વરવાળા અને પછી એના પછી જો ના હોય તો એના પછી આપણે વ્યંજન શરૂઆત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ ઉદાહરણમાં તમને ખ્યાલ આવી ગયો. હવે અહીં વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર 4ને આપણે થોડું ધ્યાનથી જોઈએ. અહીં જોઈ શકો કે જનક, જમણ, જેકેટ અને જંગલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીં પહેલો અક્ષર જ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? કે પહેલો અક્ષર તમે જોઈ શકો છો કે જ, જ, જ અને જ. તો વિદ્યાર્થી મિત્રો, દરેકમાં આપણને શું દેખાઈ રહ્યું છે કે જ જ આપણું સરખું છે. તો આવી કન્ડિશનમાં આપણે શું કરશું? તો હવે આપણે બીજા અક્ષર પર જઈશું. જો પહેલો અક્ષર તમારે સરખો હોય તો બીજો અક્ષરની સરખામણી કરવાની, જો બીજો અક્ષર તમારે સરખો હોય તો ત્રીજા અક્ષરની સરખામણી કરવાની, એ રીતના થશે. તો અહીં તમે જોઈ શકો છો કે જ, જ, જ અને જ. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે આમાં કન્ફ્યુઝન હશો કે પહેલો કયો અક્ષર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પહેલો અક્ષર આવશે જ, જ સરખા છે. તો એના પછી વિદ્યાર્થી મિત્રો બીજો અક્ષર આપણો અહીં ન છે, અહીં મ છે, અહીં કે છે અને અહીં ગ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં આપણો જો ક પહેલાં આવી જાય છે અને ગ બાદમાં આવે છે. ને એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ તો અનુસ્વારવાળો છે, એટલે કે અહીં આપણો સાચો ક્રમ થશે. શું થશે વિદ્યાર્થી મિત્રો? સોરી, કે અહીં થશે આપણો સાચો ક્રમ પહેલાં આ જેકેટ આવશે, પહેલાં જેકેટ આવશે, પછી શું થશે? હવે બીજા નંબર તો જોઈએ, ન પહેલાં આવે કે મ પહેલાં આવે? તો વિદ્યાર્થી મિત્રો, આ ન પહેલાં આવે એટલે જનક થશે, પછી જમણ થશે અને લાસ્ટમાં જંગલ થશે. તો આ રીતના આનો શબ્દ સાચો ક્રમ થશે. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો. હવે આપણે ઉદાહરણ નંબર 5થી સમજીએ. અહીં વિરાટ, વિરામ, વિરાગ અને વિરાન. તો અહીં 5 4 અક્ષરો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો, શું જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો? અહીં વી, વી, વી અને વી, એટલે કે પહેલો અક્ષર બધાનો સરખો છે. તો આપણે શું કરશું? હવે બીજા અક્ષર પર જોઈશું તો અહીં રા, રા, રા અને રા, તો આ પણ સરખો છે. તો આપણે હવે ત્રીજા અક્ષર પર જવાનું. તો શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો અહીં ટ છે, અહીં મ છે, ગ છે અને ન છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી હવે આપણે પહેલો અક્ષર કયો આવશે? તો આપણે કક્કાવાળી યાદ કરીએ, ક, ખ, ગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગ પહેલો આવે છે, તો આનો સાચો ક્રમ પહેલો થશે. પહેલો શું આવશે? વિરાગ આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? વિરાગ આવશે. એ જ રીતના પછી શું આવી જશે? ક, ખ, ગ, ઘ, ચ છ જ ઝ ટ, તો અહીં ટ આવશે, તો એના વિરાગ પછી શું આવશે? વિરાટ આવશે. ચલો, એના પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? ન પહેલાં આવી, ન પહેલાં આવે એટલે કે વિરાન આવશે અને લાસ્ટમાં વિરામ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે શબ્દક્રમની ગોઠવણી કરશો. ચલો આગળ વધીએ, એક ઉદાહરણ છે હજુ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે હંસ છે, હસ છે, હર્ણ છે, હીર છે ને હીરા છે. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો પહેલો અક્ષર હ છે, હ છે, હો છે, હ છે ને હી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કન્ડિશનમાં તમે શું જોશો? તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે જોઈશું કે બધામાં હ હ તો છે, પણ અહીં સાદો અક્ષર કયો છે? તો અહીં ખાલી હ છે, અહીં અનુસ્વરવાળો છે, એટલે પહેલો અક્ષર તમારો શું આવશે? હસ આવશે. એના પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? હંસ આવશે. એના પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? આપણે આ હીર આવશે. એના પછી આવશે હીરા અને લાસ્ટમાં હરણ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે તમારો કોઈ પણ શબ્દોનો શબ્દક્રમ તમારે ગોઠવવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, I hope, હું આશા રાખી શકું છું કે તમને મેં જે પણ માહિતી આપી છે તેમાં ખૂબ સરસ રીતે ખ્યાલ આવી ગયો છે. દરેક ઉદાહરણ અને દરેક ક્રમ પદ્ધતિ તમને ખ્યાલ આવી ગયો હશે. આપણે ક્રમના નિયમો પણ યાદ રાખી લીધું છે કે આપણે કક્કાવરીનો ક્રમ તો યાદ રાખવાનો જ છે, જોડે જોડે આપણે જે મેં તમને શું સ્વર અને વ્યંજનના જે ક, કમ ને કહ એ રીતના જે તમને ક્રમ ગોઠવ્યું તો એના પ્રમાણે જ આપણે સાચી ગોઠવણી કરવાની છે, એટલે આ પણ યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અને તમે જો તમને ના ખ્યાલ આવે તો ફરી આનું એક બે વાર revision કરશો તો તમને સરસ રીતે ખ્યાલ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે. જો તમને કોઈ પર્ટિક્યુલર કોઈ સબ્જેક્ટ પર તમને વીડિયો જોઈએ છે, એટલે કે ગ્રામરને લગતો, ગુજરાતી ગ્રામરને લગતો કોઈ વિષય પર તમને વીડિયો જોઈએ છે, તો મને કોમેન્ટ બોક્સમાં જણાવશો તો હું ચોક્કસ તેના પર વીડિયો તમારા માટે બનાવી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, બસ વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો મિત્રોમાં શેર કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી કરીને આવા જ ગુજરાતીને લગતા વિડીયોઝ તમારા સુધી પહોંચી શકે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે. વીડિયો જોવા માટે thank you, આભાર.